પ્રિયંકાબેન,
રિંગ ક્યાં મૂકી હશે, મળતી નથી કુકરની.
એ પ્રિયંકાબેન,
બોલો ને મંજુબેન.
આજ કેમ તમારા રસોડામાં વારો આવી ગયો?
રસોડામાં એટલે વાર આવ્યો કે છોકરાઓની મમ્મીની બધા ગયા છે મળવા, શનિ રવિ છે ને.
દર શનિ રવિ જાય પ્રિયંકાબેન?
હા, શનિ રવિ તો જવું જ પડે એનો.
એમને લગ્ન થઈ ગયા પછી હું દર શનિ રવિનો મોહ રાખવાનો એમ. આપણો તો એક જમાનો હતો પ્રિયંકાબેન, બે બે વર્ષ સુધી કોઈ પૂછતુંય નહીં.
એ જ ને, આપણે તો એક એક વર્ષે મળતા માઉને, અને અત્યારે તો 5-5 મિનિટે ફોન હાલ્યા રાખે.
તો શું ને તમારો છોકરો છે ને પછી કઈ બોલે નહીં એટલે.
હા, એ પાછ માર જેવો ભોળો રહ્યો ને, કઈ બોલે નહીં.
આ જમાનો તો ભોળાનો છે જ નહીં પ્રિયંકાબેન, આ ભોળાને વેચીને ખાઈ જાય એમ છે બધાય. આપણે કેવા શાંત ખબર છે, આપણા ઘરવાળા એક શબ્દ બોલે આપણે કઈ બોલીએ નહીં.
એ જ ને.
આ તમારો છોકરો ભોળો છે ને, હવે એને આખી જિંદગી ભોગવવું પડશે, બીજું તો હું.
એક તો છે ને આ પગ મારા મંજુબેન એવા ફાટે ને ઊભું નથી રહેવાતું અમારે.
સાસુ આવું જોવે તો ને એને ખબર છે કે સાસુ પગ દુખે છે તો દર શનિ રવિ જવાની શું જરૂર છે? તમારો છોકરો કઈ બોલે નહીં.
બોલે ને એ તો વાંધો છે.
મારી જેવી સાસુ મળવાની જરૂર હતી. આ જલેબી જે હોય નહીં સીધા થઈ જાય.
તઈ શું છે યાર.